ભાવે મગફળીની ખરીદી અંગે જામનગર જિલ્લા પંચાયતના સભ્યનો CMને પત્ર. જિલ્લા પંચાયત ભાજપના સભ્ય લખધીરસિંહ જાડેજાએ CMને અપીલ કરી છે. મિનિમમ 200 મણ મગફળીની ખરીદી કરવાની પત્રમાં રજૂઆત કરવામાં આવી. સરકારે ટેકાના ભાવે જથ્થાની ખરીદી જાહેર ન કરતા મૂંઝવણ ઊભી થઈ છે. વિપક્ષ 70 મણની ખરીદીની અફવા ફેલાવતો હોવાની પત્રમાં વાત કરવામાં આવી છે.
ખાસ કરીને મગફળી જે ટેકાના ભાવે સરકારે જે ભાવ નક્કી કર્યા છે, ત્યારે આજ મારી ખાસ એક સરકારશ્રીને એક રજૂઆત છે કે સરકારશ્રી હંમેશા ખેડૂતના હિતની જ વાત કરી છે. પછી પાણીના પ્રશ્નો હોય, વીજળીનો પ્રશ્ન હોય કે ખેડૂતના ટેકાના ભાવ હોય કે સૌની યોજનાનું પાણી હોય, એ માટે હંમેશા ગુજરાત સરકાર, ભાજપની સરકાર છે એ ખેડૂત લક્ષી નિર્ણયો કર્યા છે. ત્યારે મને વિશ્વાસ છે. તેમ છતાં અમે ગ્રામ્ય કક્ષાએ જ્યારે પ્રવાસમાં જાય ત્યારે જે વિરોધ પક્ષવાળા ખોટી અફવાઓ ફેલાવે છે કે 70 મણની સરકારશ્રી ખરીદ કરવાનું નક્કી કર્યું છે, ત્યારે મેં સરકારશ્રીને, ગુજરાતના મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રી બંનેને પત્ર લખ્યો છે કે મિનિમમ ખેડૂતની 200 મણ જેવી મગફળી ખરીદ કરવામાં આવે અને આ દિવાળી ઉપર અને સારી સમાચાર આવે એવી મારી લાગણી છે. અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર વહેલી તકે સારા નિર્ણય કરશે.